નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તુલસીનો છોડ કોઈ સામાન્ય છોડ નથી હોતો. તુલસીનો છોડ પૂજનીય હોય છે અને દરેક ઘરમાં એની પૂજા થાય છે. ઘરની મહિલાઓ તુલસીના છોડની નિયમિત પૂજા કરે છે. સવારે પૂજા ઉપરાંત સાંજના સમયે તુલસી પાસે દીવો પણ કરવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી જળવાઈ રહે છે. તુલસીનો છોડ ધાર્મિક રીતે પણ ઘણું બધું મહત્વ ધરાવે છે. એની સાથે જ એમાં ઔષધીય ગુણ પણ હોય છે. અમુક લોકો અમુક ઉપાયો કરવામાં પણ તુલસીનો ઉપયોગ કરે છે. જ્યોતિષ શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિના ઘરમાં દરિદ્રતા વધી ગઈ હોય તો એને સરળતાથી દૂર કરી શકાય છે. જો ઘરમાં રહેલા તુલસીના છોડ પાસે આ એક વસ્તુ રાખવામાં આવશે તો ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, તુલસી પાસે કઈ વસ્તુ રાખવી જોઈએ, તુલસીને કઈ વસ્તુઓ ન ચડાવવી જોઈએ, તુલસીનો છોડ સુકાઈ જાય તો એ આપણને શું સંકેત આપે છે, તુલસીનો છોડ કયા દિવસે ઉખાડવો જોઈએ, એ બધી જ માહિતી આપણે આ એક જ વિડીયોમાં વિગતવાર જાણશું. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો એક લાઇક અને શેર કરીને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તુલસીના છોડ પાસે લોકો પોતાની માન્યતા અને શ્રદ્ધા અનુસાર અલગ અલગ વસ્તુઓ ધરાવે છે, પરંતુ એક એવી વસ્તુ છે જેને તુલસીના છોડ પાસે રાખવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને નેગેટિવ એનર્જી પણ દૂર થાય છે. જો તમારા ઘરમાં પણ આર્થિક સમસ્યાઓ વારંવાર આવતી હોય તો તુલસીના છોડ પાસે ભગવાન શાલિગ્રામ અથવા તો એમની પ્રતિમા રાખો. એવું માનવામાં આવે છે કે જે લોકોના ઘરમાં તુલસી અને શાલિગ્રામ એક સાથે હોય છે ત્યાં ધનની કમી નથી રહેતી. જે લોકો પોતાના ઘરમાં તુલસી પાસે શાલિગ્રામ રાખે છે એની આર્થિક સ્થિતિ પણ સુધરવા લાગે છે. તુલસી પાસે શાલિગ્રામ રાખીને એની રોજ પૂજા કરવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે. જે ઘરમાં રોજ લડાઈ ઝઘડા થતા હોય ત્યાં શાંતિનો વાસ થાય છે. જો તમે પણ તુલસી પાસે શાલિગ્રામ ભગવાનને પધરાવો છો તો એમને ભોગ ધરાવવો પણ ખૂબ જરૂરી હોય છે. ભગવાન શાલિગ્રામ અને તુલસીજીની રોજ પૂજા કરવી અને સાથે જ એમને પંચામૃતનો ભોગ ધરાવવો. જ્યારે તુલસીજીને જળ અર્પણ કરો ત્યારે ભગવાન શાલિગ્રામને પણ સ્નાન કરાવો. ધાર્મિક માન્યતા અનુસાર શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. એમની તુલસીજી સાથે રોજ પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે.
તુલસીનો છોડ લગભગ દરેક ઘરમાં હોય છે, કારણ કે તુલસીને સનાતન ધર્મમાં માતાના રૂપમાં પૂજવામાં આવે છે. એમની દેવી લક્ષ્મીના રૂપમાં પણ પૂજા કરવામાં આવે છે. પરંતુ શું તમને ખબર છે કે તુલસીનો છોડ ઘરમાં રાખવાથી પ્રગતિ થાય છે અને ખુશીઓ પણ આવે છે? જો આપણા ઘરમાં તુલસીનો અનાદર થઈ રહ્યો હોય તો એને યોગ્ય માનવામાં નથી આવતું. એટલા માટે તુલસી પર દરેક વસ્તુ અર્પિત ન કરવી. દૂધવાળું પાણી ક્યારેય પણ તુલસીજીના છોડને ન આપવું, નહીતર એનાથી તુલસીનો છોડ સુકાઈ જાય છે. તુલસી પર ફક્ત શુદ્ધ અને સ્વચ્છ જળ જ અર્પિત કરવું જોઈએ. જંગલી ફૂલ તુલસીના છોડ પર ક્યારેય પણ ન ચડાવો. બિલ્લીપત્ર, આંકડા કે ધતુરાના ફૂલ પણ ન ચડાવવા જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીજી નારાજ થઈ જાય છે, કારણ કે દેવી લક્ષ્મીને ઐશ્વર્યની દેવી કહેવામાં આવે છે અને એને જંગલી ફૂલ ચડાવવામાં આવે તો સારું પરિણામ નથી મળતું. તલનું તેલ તુલસીના છોડમાં ક્યારેય પણ અર્પિત ન કરવું. આમ કરવાથી તુલસીનો છોડ ખરાબ થઈ શકે છે. જો કે ફક્ત તલનું જ તેલ નહીં, પરંતુ કોઈ પણ તેલ તુલસીના છોડને અર્પણ ન કરવું જોઈએ. તુલસીમાં ફક્ત ગાયનું છાણ જ નાખવું જોઈએ. શેરડીનો રસ તુલસીના છોડને અર્પિત ન કરો, કારણ કે આ ભગવાન શિવને અર્પિત કરવામાં આવે છે. જો તમે તુલસીમાં કોઈ પણ ગળી વસ્તુ નાખશો તો એનાથી જીવાત પડવાનો પણ ડર રહે છે, તેથી છોડને પણ નુકસાન થઈ શકે છે. તુલસીને ક્યારેય પણ કાજલ કે પછી કોઈ કાળી વસ્તુ અર્પિત ન કરવી જોઈએ, કારણ કે એનાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. તુલસીને તમે અન્ય શણગાર અર્પિત કરી શકો છો, જેમ કે ગેરું, સિંદૂર વગેરે અર્પણ કરી શકો છો. સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એક માન્યતા પ્રમાણે તુલસીના છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. આવામાં આ છોડનું મહત્વ અનેક ગણું વધે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ તુલસીને ઘરમાં લગાવીને રોજ એની પૂજા કરવાથી ઘરમાં ખુશહાલી આવે છે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. એનાથી ધન લાભના યોગ પણ બને છે અને નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળે છે. જો કે અનેકવાર તુલસીની દેખભાળ કરવા છતાં પણ તુલસીનો છોડ સુકાઈ જાય, આવામાં તરત જ કંઈક ઉપાય કરવા જરૂરી છે.
તુલસીનો છોડ જો સુકાવા લાગે અથવા કરમાઈ જાય તો એને પ્રગતિમાં આવનારી બાધા તરીકે જોવામાં આવે છે. આવામાં જો તુલસી કરમાઈ જાય તો એના છોડને લઈને તરત જ કોઈ પવિત્ર નદીમાં પધરાવી દેવો જોઈએ. નદી ન હોય તો કોઈ જળાશયમાં પણ પધરાવી શકાય છે. મિત્રો, તુલસી સુકાઈ જાય અને તમે એને નદીમાં પધરાવવા જઈ રહ્યા હોય તો એ દિવસનું પણ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે તુલસીના છોડને રવિવારે નદીમાં પધરાવવો ન જોઈએ. તુલસી સુકાઈ જાય તો તરત જ એ છોડની જગ્યાએ બીજો તુલસીનો છોડ વાવી દેવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ભવિષ્યમાં આવનારી કેટલીક પરેશાનીઓનો સંકેત પણ આપે છે અને ઘણી બધી પરેશાનીઓને પોતાના પર લઈ લે છે, જેના કારણે લાખો પ્રયાસ કરવા છતાં પણ તુલસીના છોડને સુકાઈ જવાથી બચાવી નથી શકાતા. મિત્રો, બદલાતા હવામાન અને નિયમિત જાળવણીના અભાવે ઘણી વખત તુલસીનો છોડ સુકાઈ જાય છે. આવી પરિસ્થિતિમાં જો તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તો એને કયા દિવસે ઉખાડવો શુભ રહેશે અને એને જડ મૂળથી કેવી રીતે ઉપાડવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે એ જાણીએ કે તુલસીનો છોડ કયા દિવસે ઉખાડવો જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, પૂર્ણિમા, અમાસ, એકાદશી, રવિવાર, સૂતક, પિતૃપક્ષના દિવસોમાં તુલસીના છોડને ઉખાડવું ન જોઈએ. ઉપરોક્ત જણાવેલ દિવસો સિવાયના અન્ય કોઈ પણ દિવસે તુલસીને ઉખાડી શકાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના છોડને અચાનક જ ઉખેડી ન નાખવો જોઈએ. તુલસીના છોડને ઉખાડતા પહેલા સ્નાન કરવું અને ત્યારબાદ છોડમાં થોડું પાણી રેડવું જોઈએ, જેથી કરીને માટી નરમ બને. ત્યારબાદ દેવી લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનનું ધ્યાન ધરવું. કોઈ વસ્તુ વડે તુલસીના છોડને કુંડા અથવા જમીનમાંથી બહાર કાઢવો. તુલસીના સુકાઈ ગયેલા છોડને વહેતા પાણીમાં વહાવી દેવો, કારણ કે એને પવિત્ર છોડ માનવામાં આવે છે. આથી તુલસીના છોડને કચરામાં ક્યારેય ફેંકવું ન જોઈએ. મિત્રો, સુકાયેલા તુલસીના છોડને આવી રીતે ઉપયોગ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. જો તમે તુલસીના સુકાઈ ગયેલા છોડને પાણીમાં પ્રવાહિત કરવા ન માંગતા હોય તો એના પાંદડા અને લાકડીનો પણ ઉપયોગ કરી શકાય છે.
મિત્રો, જો છોડમાં સૂકા પાંદડા હોય તો એને સૌથી પહેલા ચોખ્ખી થાળી અથવા તો કપડામાં લઈ લ્યો. તાજા પાંદડાની જગ્યાએ આ પાંદડા ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી શકાય છે. ઉપરાંત એને ચામાં પણ નાખી શકો છો. તુલસીના છોડને ઉખાડ્યા બાદ એના મૂળિયા કાઢી લેવા જોઈએ. તુલસીના છોડના મૂળને ધોયા બાદ ઉપયોગ કરી શકાય છે. ઘરના મુખ્ય દરવાજે તુલસીના મૂળને બાંધી શકાય છે. આવું કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીજીની કૃપા બનેલી રહે છે. મિત્રો, એના મૂળને લાલ કપડામાં બાંધીને હાથ પર અથવા તો ગળામાં પહેરવાથી ગ્રહ દોષથી રાહત મળે છે. એની સાથે સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિની પણ પ્રાપ્તિ થાય છે. તુલસીના છોડની લાકડી વિશે વાત કરીએ તો તમે એને નાના નાના ટુકડા કરી શકો છો અને એનો ઉપયોગ આહુતિ તરીકે પણ કરી શકાય છે. ઉપરાંત તુલસીની 7 નાની લાકડી લ્યો અને એને કપાસ અથવા તો સૂતરના દોરાથી લપેટીને ગાયના ઘીમાં બોળી દ્યો. ત્યારબાદ એને દીવામાં રાખીને પ્રગટાવવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તુલસીના કુંડામાં અન્ય કોઈ પણ છોડ ન વાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીનો છોડ સુકાઈ જાય ત્યારબાદ એને મૂળમાંથી ઉખાડી લેવો જોઈએ. ત્યારબાદ એ કુંડામાં તુલસીનો નવો છોડ વાવવો જોઈએ. અન્ય કોઈ છોડ આ કુંડામાં ક્યારેય રોપશો નહીં. જો તમે તરત જ તુલસીનો છોડ ન લગાવી શકો એમ હોય તો દરરોજ તુલસીના આ કુંડાની પૂજા કરતા રહો. ઉપરાંત જો તમે તુલસીના કુંડાની માટી બદલો છો તો એને સન્માનપૂર્વક સારી જગ્યાએ મૂકવી જોઈએ. ક્યારેય તુલસીના છોડની માટીને ગંદી જગ્યાએ ફેંકશો નહીં. તો મિત્રો, આ હતી માતા તુલસી વિશેની અમુક માહિતી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરીને વિડીયોને શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા અવશ્ય લખો અને વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય તુલસી માતા.